થરાદમાં મેઘવાળ પ્રીમિયર લીગ એમપીએલ સિઝન ચારનો ધમાકેદાર પ્રારંભ, રમત પ્રેમીઓમાં ઉત્સાહની લહેર. થરાદમાં મેઘવાળ સમાજ દ્વારા આયોજિત મેઘવાળ પ્રીમિયર લીગ એમપીએલ સિઝન ચારનો આજે ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે સાડા આઠ વાગ્યે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટનમાં સમાજના મોટી પાવર ડેરીના ચેરમેન અને મેઘવાળ સમાજનું ઘરેણું પથુભાઈ રાઠોડ, દશરથભાઈ શ્રીમાળી, મોહનભાઈ બોચિયા, મૂળજીભાઈ રાઠોડ તેમજ મેઘવાળ સમાજના અન્ય અગ્રણીઓ અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રિબિન કાપીને ટુર્નામેન્ટની વિધિ વિધિ રીતે પૂરી કરવામાં આવી હતી.
લગાતાર ત્રણ સિઝનની સફળતા મેળવ્યા બાદ અત્યારે મેઘવાળ પ્રીમિયમ લીગ સિઝન ચારનું અમે આયોજન કરેલ છે, જેની અંદર ગુજરાત, રાજસ્થાન, એમપી, કચ્છ અને સૌરાષ્ટ્ર ત્યાંથી પ્લેયરો આવી અને ક્રિકેટની અંદર સહભાગી બને છે અને સામાજિક આયોજન છે.
दो गेंदों में चौदह रन। आखिरी गेंद बाकी है।
અને આ ક્રિકેટના આયોજન થકી સમાજના એકબીજા જે યુવાધન છે એમને મળવાનો, વાતચીત કરવાનો લાવો મળે છે. અત્યારે જે પણ મહેમાનો પધારી રહ્યા છે, બોળી સમાજની બહારની સમાજના લોકો પણ આવીને સારો સાથ સહકાર આપી રહ્યા છે. ક્રિકેટ એ એક ખેલ દિલનીનું અત્યારનું બહુ જ સુંદર અને સારું રમતની અંદર એક સાધન છે, જે સાધન થકી સમગ્ર જગ્યાએથી આવેલા લોકોને અમે મળી શકીએ છીએ. અને જે આવેલા મહેમાનો છે અહીંયા આગળ, એમનું મેઘવાળ પ્રીમિયમ લીગની જે કમિટી કમિટી છે એમના વતી હું હાર્દિક સ્વાગત કરું છું.
આ પ્રસંગે મેઘવાળ સમાજના અનેક આગેવાનો, ક્રિકેટ પ્રેમી યુવાનો તથા રમતગમતમાં રસ ધરાવતા નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ લીગનો મુખ્ય હેતુ સમાજમાં રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવો તથા યુવાનોમાં રહેલી ક્રિકેટ પ્રતિભાને ઓળખી તેને યોગ્ય મંચ પૂરો પાડવો છે. આવી સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ દ્વારા સમાજના યુવાનોને જિલ્લા, રાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રમવાની તક મળી શકે છે. આ અવસરે ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે આવી ટુર્નામેન્ટો યુવાનોમાં ઉત્સાહ, શિસ્ત અને એકતાની ભાવના વિકસાવે છે. મેઘવાળ પ્રીમિયર લીગ જેવી પહેલોથી સમાજ રમતગમતના ક્ષેત્ર વધુ મજબૂત બનશે અને યુવાનોનું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનશે.
नमस्कार। दो हज़ार पच्चीस मेघवाल प्रीमियर लीग सीजन चौथा का आगाज हो चुका है सुबह साढ़े आठ बजे और थराद के कई जाने माने हमारे मेघवाल समाज से हस्तियाँ पधारी, सारे सारे मेहमान पधारे। उन्होंने इस टूर्नामेंट की रिबन काट के ओपनिंग किया। ओपनिंग सेरेमनी में काफ़ी लोग भी आए और मैं कमेटी के से हमारे समाज में सुरेश भाई अभिपुरा, मोहन भाई और अश्विन भाई और एस के राठौड़ और हर साल कमेंट्री करते हैं, हर साल मैं मेरे को बुलाते कमेंट्री करने के लिए, तो मैं इस बार भी मैं आया। और मैं मेरी समाज से ये मैसेज देना चाहता हूँ कि आजकल जो स्पोर्ट एक्टिव पूरे वर्ल्ड में चल रही है और पूरे समाज के अंदर आज टूर्नामेंट चल रही है। मैं जाता हूँ पिछले छह सालों से क्रिकेट मैच की कमेंट्री करने के लिए भारतवर्ष में जाता हूँ, दुबई भी जाके एक बार आया, मौका मिला आप सब लोगों की दुआ से। तो हमारे समाज में ये प्रतिभा है, टैलेंट है, उसको बाहर लाने की इन लोगों की कोशिश है, हमारे समाज के आगे लोगों की, कि अच्छे अच्छे लड़के आए। और आजकल देखो कई I P L cricket tournament, district cricket tournament है और राज्य में और उसके बाद अंतर्राष्ट्रीय मैचों में जाने का अच्छा मौका है। तो अगर एक आध दो हमारे समाज में से कोई टैलेंट निकले तो हमारी समाज भी मजबूत हो स्पोर्ट के हिसाब से और लड़के आगे आए और हमारी समाज का भविष्य उज्जवल करें। Thank you.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.